કયા કયા મુદ્દાને લઈને આવેદનપત્ર?
આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિએ માનનીય કલેક્ટર સાહેબને મળીને આવેદનપત્ર આપ્યું. જિલ્લામાં આપ જાણો છો, અત્યારે હાલત ખૂબ ખરાબ છે. રોડ રસ્તાના કારણે, તૂટી જવાના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે, બસો જતી નથી અને વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી. એટલે છોટાઉદેપુરમાં શિક્ષણ બિલકુલ ઠપ થઈ ગયું છે, આરોગ્યની વ્યવસ્થા ઠપ થઈ ગઈ છે, વેપારીઓના કામ ધંધા ઠપ થઈ ગયા છે. આ જે હાલત છે એ સુધરે અને સાથે છોટાઉદેપુરના બીજેપીના ધારાસભ્યો, સાંસદો જે છે એ સગર્ભા મહિલાઓનું અપમાન કરે છે. નલ સે જલ યોજના ફેલ ગઈ છે એવું બીજેપીના નેતાઓ સ્વીકારે છે, છતાં પણ આ સરકાર લોકો પાસે પાણી વેરો લે છે, તો એ બંધ કરે એ અમારી માંગણી થઈ. અને સુખી જળાશયનું કેનાલ જે 40 વર્ષ પહેલાં કોંગ્રેસ સરકારે બનાવેલું અને 40 વર્ષ ચાલ્યું, બીજેપી એને બનાવે છે તો એ 2 મહિના પણ ચાલતું નથી, તો એની તપાસ થાય અને જે પણ આમાં ઇજારદાર છે કે એન્જિનિયર છે એ ડાયવર્ઝનના પણ અને કેનાલના પણ, એમના ઉપર સરકારે, કલેક્ટરે એફઆઈઆર કરાવવી જોઈએ અને તપાસ કરવી જોઈએ અને પોલીસ કાર્ય કરવી જોઈએ. આ મેં માંગણી કરી. સાથે અહીંયા એક હોસ્ટેલ છે, અત્યારે આવવા જવાની વ્યવસ્થા નથી, છતાં પણ હોસ્ટેલ ખાલી પડી રહી છે. અમે કલેક્ટર સાહેબને વિનંતી કરી કે સૂચના આપો કોલેજના પ્રિન્સિપાલને કે હોસ્ટેલ તાત્કાલિક શરૂ કરાવે. તો આ અમારા મુદ્દા રહ્યા અને કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે દરેક મુદ્દા ઉપર એ અંગત ધ્યાન આપશે. એમને બિલકુલ મુદ્દાઓ યોગ્ય લાગ્યા છે અને એના પર કામ કરાવશે. ધન્યવાદ. અમને આવેદનપત્ર આપતા પોલીસે રોક્યા. અમારે આજે રેલી સ્વરૂપે આવવાનું હતું, પણ અમારા કાર્યકર્તાઓને નહીં આવવા દીધા. દરેક જગ્યાએ એવો માહોલ બનાવ્યો કે આ પરમિશન નથી આપી, એટલે કેટલા કાર્યકર્તાઓ નહીં આવ્યા અને જે આવ્યા એમને નહીં આવવા દેવા માટે પોલીસે ખૂબ મગજમારી કરી. અમારી સાથે પણ મગજમારી કરી સર્કિટ હાઉસમાં. અહીંયા પણ આરઆઈ સાહેબની અંદર અને કેબિનમાં જતા પણ રોક્યા. તો પોલીસને સૂચના કોણ આપે છે એ ખૂબ મોટો સવાલ છે, કારણ કે કલેક્ટર સાહેબ એમને સૂચના નથી આપી એમને રોકવાની. તો જો કલેક્ટર સાહેબ એમના ચેમ્બરમાં આવતા લોકોને રોકવા ના માંગતા હોય તો પોલીસ કોની સૂચનાથી છોટાઉદેપુરમાં કામ કરે છે? આ ખૂબ મોટો સવાલ છે. આ સવાલ હું આપના માધ્યમથી સરકારને, બીજેપીને પૂછું છું.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.